જય દ્વારકાધીશ, જય ઠાકર બધા મિત્રોને, કેમ છે? તો આજ તો વરસાદ રહ્યો જ નથી. સવાર દીની વાત છે, આજ તો રાતની વાત છે. આખો દી વહી ગયો, આખો રાત વહી ગઈ, તોય વરસાદ રહેવાનું બંધ થતો નથી. તો તમે જોઈ રહ્યા છો. તો આપણે હવે તમને બતાવું, અટાણે માલ ખાવા પણ નથી. જો તાપી ગયું બધું હાવ. તો આ મિત્રો આપણી ભેંસ્યું સરે, તો અડધી આમ જઈએ. તો મારે એને પેલા ઊભા રહેજો, હું ટિફિન ને બિફિન ને લઈ લઉં મારા બાપલિયા. અને આપણે હેઠી આવી હાલ, મેં કીધું વહી જા. તો આપણી ભેંસ્યો સારી છે ડુંગરામાં. ને આજે આ વરસાદ આધો માંડ્યો, ટપક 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 ટપક, સવાર દીની વાત છે. તો આ બધું હુકાઈ ગયું એ ખડબડ. ને આ ભાઈને માંડવીના પાથરા પલળી ગયા. જો આ માંડવીના પાથરા હે પલળી ગયા બધા વરસાદમાં. ને આ ગાડર આ વરસાદ ચાલુ હે. તો વરસાદ બાકાજીકી બોલાવા માંડ્યો હે. તો કોઈને સારો લા ભૂકા કાંઈ સારું રહેવા નથી દીધું મારા વાલાએ. મારા વાલાએ ભૂકા કઢવી નાખ્યા, અમારા સોતેડા કઢવી નાખ્યા. તોય અમે આ જો ઢગલા ઢાકેલા છે, તોય એમાં પાણી ગળી ગયું. તો મારા વાલાએ પપોડા કઢવી નાખ્યા ભાઈ, એની વાત જવા દો હવે તમે, એની વાત પૂછતા નહીં તે મારા વાલા. આજ સવાર દીના આમણામાં જ છત્રી ને છત્રી જો કાગડો થઈ ગઈ, છત્રીમાં કાંઈ રહ્યું નહીં. તો તમને આગેથી મારી છત્રી બતાવું તમને, ઓમ શાંતિ કરી દીધી. જો બધું તોડી ફોડી નાખ્યું હે. જો બધું નોખું કરીને છત્રી મારી નોખી કરી નાખી હે. ને આ વરસાદ તો તમને દેખાતો જ હશે, બહાટી બોલાવી. તો મારી છત્રી તો તમે કોગડો કરી નાખી, કોગડો. તો મારી છત્રીને કોગડો કરી નાખી. ને અટાણે આપણું પહર હેઠું ઉતરવા માંડ્યું છે. તો આજ કાળી મકોડા જેવી લાગે ને બાકી, હે જો છે ને બાકી કાળી મકોડા જેવી. તો આજે બધી કાળી મકોડા જેવી બગલા ભાઈ ધોળા ખાબલા જેવા ભાઈ ભાઈ બગલાના ઠરી ગયા ને મારી છત્રી જાય છે બહાટી બોલા બાકાજી કી બોલાવતી ક્યાં જાય નક્કી નથી હજી તો. જોઈ લ્યો જાય.
એટલે હો હો જોઈ લ્યો, થઈ ગયો મોરલો ટેહો. એટલે આમાં સવાર દીનો જો હું હેરાન થાઉં છું, મને ખબર છે, મારી પરિસ્થિતિ મને જ ખબર છે. તો આ મારી પરિસ્થિતિ કોને કે કાંઈ સમજાતું નથી મને. તો આજ તો બાકાજી કી બોલી ગઈ ભાઈ. આજ તો અમે છે ને હાવ જો આજ વરસાદ એવો છે, કાંઈ ઘટતું જ નથી આજ. આજ તો આપણે હા દેવાઈ ગયું છે. તો એકવાર ચા પીધો એટલે વાંધો નથી, કોટામાં છે ગાડી, નકર બસ ઢૂસ થઈ ગયું હતું. હવા નીકળવા નીકળી જાત, કાંઈ ન થાય ભલા માણસ. આ બારે મેઘ ખાંગા થાય ને તોય કાંઈ ન થાય. તો આ શત્રુ તો એક સાથીનો આધાર છે, બીજું કાંઈ છે નહીં. એટલે મજા આવી ગઈ આપણને તો આજે બાકાજી કી છત્રી બોલાવી દીધી. તો હું તમને છત્રી બાકાજી કી આ છત્રી અમને બોલાવી દીધી, અમે આજે એને બોલાવી દીધી. એટલે આજે એને કાંઈ દહીં હુજવા નથી દીધી. તો તમે જોઈ રહ્યા છો, તો આજે આપણે બાકાજી કી બોલાવી દીધી. તો હું લઈ લઉં એને, નકર હજી ચાઈ જાય. તો હરિયા લબડે એટલે કાંઈ ટેન્શન નથી. હરિયા બહાટી બોલાવવા માંડ્યા, હરિયા લબડી ગયા હવે. તો હરિયા સારી બધું લબડે તો આમ ભાળે મરડાઈ ગયેલા છે. તો બેન્ડ બેન્ડ મરી ગયા, બેન્ડ બધા મારી ગયા છે. ને આજે આપણે તળાવ પાણી બહુ પાણી આવ્યું ભાઈ, બાકા જીકી બોલાવી દીધી. તો મિત્રો મજા આવી ગઈ આપણે તો આજ બાકા જીકી આપણી બોલી ગઈ. ને મારી ભેહુંના પગ ધોળા થઈ ગયા છે. એટલે આમ તમારે કાંઈ ઘટે નહીં, ભેહુંના પગ કોઈ કે ધોળા થાય? આજ મારી ભેહુંના પગ હું તમને ધોળા બતાવું બાપા. હા એ બાપ કુંઢી કુંઢી. તો તમે જુઓ છે ધોળા, ધોળા ના જ ના પડજો ભાઈ. વરસાદે બાકા શીખી બોલાવી દીધી છે ને હવે હુકલ ખડ ખાય બહાટી બોલાવે. અને બાબા છત્રી બાકાજી કી છત્રી બોલાવવા મળી છે. તો આપણે મિત્રો આપણને લાઈક, ફોલો, શેર કરવાનું ના ભૂલજો ભાઈ. આવા નવા વિડીયો જોવા માટે તમે મારા પેજને ફોલો કરી લેજો. મારી બધી ગાંડી હવાણ હોય એટલે ગાંડા ગોવાળને ફોલો કરજો મારા વાલા. લાઈક સાથે દબાવજો, ઓલું કેવું સબસ્ક્રાઈબર કરી નાખજો આપણી ચેનલ, લાઈક કરી દેજો ચેનલને, સબસ્ક્રાઈબર કરી દેજો ને કોમેન્ટ કરજો એક નાની મોટી. તો જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, જય મહાકાલ. આ ભાઈના હું પાથરા બતાવી દઉં તોય છેલ્લે છેલ્લે બાકાજી કી બોલાવી દીધી વરસાદે. તો ભાઈ જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મહાકાલ.